Hi friends, welcome to my kitchen. ગરમીમાં રજાઓ આવી નથી કે બાળકો માટે કંઈક ને કંઈક બનાવીને મૂકવાનું હોય છે. એવામાં આજે હું લાવી છું એની પસંદના કુરકુરે. તો ક્રિસ્પી તો બહુ જ બનશે. આ કુરકુરે જ્યારે બનાવશો તો મને વિશ્વાસ છે કે બાળકો બહારથી કુરકુરે લેવાના બંધ જ કરી દેશે. તો ચાલો આજે આપણે ફટાફટથી બનાવી લઈશું ક્રિસ્પી એવા કુરકુરે. કુરકુરે બનાવવા માટે મેં અહીંયા ચોખાના પૌવા લીધા છે. તમારી પાસે કોઈ પણ પૌવા હોય, જાડા કે પાતળા, તે કોઈ પણ પૌવા લઈ શકો છો. આપણે અહીંયા બધું જ માપ છે તે વાટકીથી જ લઈશું. એટલે મેં અહીંયા લીધું છે એક વાટકી ભરીને ચોખાના પૌવા. હવે પૌવાને આપણે ચાળણાની મદદથી ચાળી લઈશું, એટલે એમાં રહેલો જે પણ કચરો હશે તે દૂર થઈ જશે. જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દેજો. પૌવામાંથી કચરાને દૂર કરીને પૌવાને ક્લીન કરી લીધા છે. હવે પૌવાને પીસવા માટે એક મિક્સી જારમાં બધા જ પૌવા એડ કરી લઈશું અને પૌવાનો ભૂક્કો થઈ જાય એટલે સારો એવો ઝીણો લોટ થઈ જાય તેટલો આપણે પીસી લેવાનો. તો તમે જોઈ શકો છો, આ રીતનો ઝીણો લોટ થઈ ગયો હોય એવો પીસવાનો. જો પૌવા અધકચરા રહી ગયા હોય તો એકવાર ફરી તેને મિક્સર જારમાં પીસી લેવાનો, એટલે સાવ ઝીણો લોટ થઈ જાય તેવો આપણે લોટ જોઈશે. હવે એક વાટકીમાં આપણે પીસેલો જે લોટ છે તે આપણે એડ કરી લઈશું. હવે અહીંયા જુઓ ફ્રેન્ડ્સ, આપણે જે લોટ પીસ્યો હતો તે પોણી વાટકી જેટલો જ થયો છે અને આપણે જ્યારે પૌવાનું માપ લીધું હતું તો પૌવા આપણે આખી વાટકી ભરીને લીધા હતા. તો આપણે લોટના માપથી કોઈ પણ માપ લેવાનું નથી. આપણે પૌવાનું જે માપ લીધું છે તે માપથી જ બધું માપ લેવાનું છે. લોટ બાંધવા માટે થાળીમાં પૌવાનો જે ભૂકો બનાવ્યો છે તે આપણે એડ કરી લઈશું. આપણે જે વાટકી ભરીને પૌવા લીધા હતા તે જ વાટકીમાં 1/4 કપ ચણાનો લોટ, એટલે કે મેં અહીંયા લીધી છે 2 ચમચી ભરીને ચણાનો લોટ, તે આમાં એડ કરી લઈશું. તમે કોઈ પણ ચણાનો લોટ વાપરી શકો છો કે બેસન પણ યુઝ કરી શકો છો. કુરકુરે માટેનો લોટ બાંધવા માટે આપણે તેમાં એડ કરી લઈશું અડધી ચમચી જેટલું મીઠું અને કુરકુરેને સ્પાઇસી બનાવવા માટે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરી લઈશું. અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરશું.
મસાલાઓ સારી રીતે મિક્સ કરી લેવાના છે. તો ચમચીની મદદથી આપણે મસાલાઓને મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો કે ચણાના લોટમાં થોડા લમ્સ રહેલા છે, એટલે આપણે હવે હાથેથી મસળીને મિક્સ કરી લેવાનું છે. આ રીતે મસળી મસળીને મિક્સ કરવાથી મસાલાઓ લોટમાં સારી રીતે ભળી જશે અને એક પણ લમ્સ નહીં રહે. તો જોઈ શકો છો, આ રીતે મિશ્રણ સરસ થઈ ગયું છે. હવે આપણે તેને લોટ બાંધવા માટે આગળની પ્રોસેસ કરીશું. લોટ બાંધવા માટે મેં અહીંયા લીધી છે એક કઢાઈ. આપણે જે વાટકીથી પૌવાનું માપ લીધું હતું તે વાટકીથી જ પાણીનું માપ લેવાનું છે. તો એક વાટકી મેં પૌવાનું માપ લીધું હતું, તો તેની સામે એક વાટકી પાણીનું માપ લીધું છે. પાણી આપણે હુંફાળું ગરમ થાય તેટલું જ કરવાનું છે, વધારે પડતું ગરમ નથી કરવાનું. પાણી હુંફાળું ગરમ થઈ ગયું છે, એટલે આપણે જે લોટનું મિશ્રણ તૈયાર કર્યું છે તે આપણે થોડું થોડું કરીને એડ કરી લઈશું. તો મેં અહીંયા નાખ્યું છે થોડુંક મિશ્રણ અને એકવાર હલાવી લઈશું. એકસાથે આપણે બધું મિશ્રણ નથી નાખી દેવાનું. હવે મિશ્રણને આપણે બરાબર હલાવી લઈશું. તો તમે જોયું, જેવો જ લોટ મેં પાણીમાં નાખ્યો તો બહુ જ ફટાફટથી પાણીને એબ્ઝોર્બ કરી લીધું છે બેસન અને પૌવાના લોટે. ડ્રાય મિશ્રણ થઈ જાય એટલે આપણે ગેસ બંધ કરી દેવાનો અને એક થાળીમાં કાઢી લઈશું. જોઈ શકો છો, હવે આપણું મિશ્રણ ડ્રાય થઈ ગયું છે. સરસ એવો લોટ બની ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ છે તે આપણે બંધ કરી દઈશું અને આ મિશ્રણને એક થાળીમાં કાઢી લેવાનું છે. લોટ હજી ગરમ છે એટલે આપણે તેને ઠંડો કરવો પડશે. તો ચમચાની મદદથી આવી રીતે ફેલાવી દેવાનું લોટને, એટલે સરસ એવો ઠંડો પડી જશે. પંખા નીચે 5 મિનિટ માટે લોટને આ રીતે ફેલાવીને મૂકી દેવાનો, પછી જ આપણે આગળની પ્રોસેસ કરીશું. લોટ ઠંડો થઈ ગયો છે. હવે આપણે તેમાં એડ કરી લઈશું 4 મોટી ચમચી જેટલો કોર્નફ્લોર. આપણે જે મંચુરિયનમાં કે સૂપ બનાવતી વખતે જે મકાઈનો લોટ વાપરીએ છીએ તે જ આ લોટ છે. તમારે જો કોર્નફ્લોર યુઝ ના કરવો હોય તો આની જગ્યાએ આરા લોટ કે પછી ચોખાનો લોટ પણ એડ કરી શકો છો, પણ કોર્નફ્લોર એડ કરવાથી કુરકુરે સરસ બનશે. અને આપણે જે ચમચીથી કોર્નફ્લોર લીધો હતો તે ચમચીથી જ આપણે તેલ લેવાનું છે. તો આપણે 2 ચમચી જેટલું તેલ એડ કરી લઈશું.
તેલ એડ કરવાથી કુરકુરે જે છે તે બહારથી ક્રિસ્પી બનશે અને અંદરથી સરસ એવા પોચા બનશે. તો હવે આ બધા જ મિશ્રણને આપણે હાથેથી મિક્સ કરી લઈશું.
આ રીતે મસળી મસળીને લોટ બાંધવાથી તે સરસ સોફ્ટ બની જશે.
કુરકુરે બનાવવા માટે મેં અહીંયા આ રીતનો લોટ રેડી કરી લીધો છે. હવે આપણે આમાંથી કુરકુરે બનાવવાનું સ્ટાર્ટ કરીશું. તમારે જે સાઇઝના કુરકુરે બનાવવા હોય તેટલો લુવો લેવાનો અને આંગળીઓમાં આ રીતે ગોળ ગોળ ફેરવતા જવાનું, એટલે સરસ એવા કુરકુરેનો શેપ આવશે. બહારના કુરકુરિયા મશીનથી બનેલા હોય છે, પણ આપણે બહારના કુરકુરે જેવો જ શેપ આપવાનો છે, એટલે આંગળીઓમાં જ આ રીતે લોટ ફેરવવાનો, એટલે સરસ એવો બહાર જેવો શેપ આવી જશે. તો બની રહ્યા છે ને બહાર જેવા જ કુરકુરે. આપણે હથેળીના ભાગમાં આ રીતે લોટ ફેરવશું તો એકદમ સીધા કુરકુરે બનશે, એટલે તે દેખાવમાં સારા બિલકુલ પણ નહીં લાગે. એટલે આપણે આંગળીઓમાં જ લુવાને લઈને આ રીતે ફેરવવાનું, એટલે સરસ એવા કુરકુરેનો શેપ આવશે. હવે તમે જોઈ શકો છો કે બધા જ કુરકુરે મેં વણીને રેડી કરી લીધા છે. હવે આપણે તેને તળીશું. કુરકુરે તળવા માટે મેં અહીંયા પહેલેથી જ તેલ ગરમ કરવા મૂકી દીધું છે. ગેસની ફૂલ ફ્લેમ રાખવાની કુરકુરે તળવા માટે. હવે તેલ ગરમ થઈ ગયું છે એટલે આપણે તેમાં એડ કરી લઈશું થોડાક કુરકુરે. કુરકુરેને બસ આવી રીતે જ 1 મિનિટ માટે ફૂલ ગેસે ફ્રાય થવા દેવાના, પછી જ તેમાં ઝારાથી તેની સાઈડ ચેન્જ કરી લઈશું. 1 મિનિટ થઈ ગઈ છે. હવે કુરકુરેની સાઈડ ચેન્જ કરી લઈએ. તો જોઈ શકો છો કે સરસ એવા કુરકુરે તળાઈ રહ્યા છે. આ કુરકુરેને તળાતા 5થી 7 મિનિટનો સમય લાગશે. 1 મિનિટ બાદ સાઈડ આપણે ચેન્જ કરી લઈએ, પછી ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની.
7 મિનિટ થઈ ગઈ છે, કુરકુરિયા સરસ એવા તળાઈ ગયા છે. હવે ઝારાની મદદથી આપણે તેમાં કાઢી લઈશું, એટલે એક્સ્ટ્રા તેલ જે હશે તે નીકળી જશે અને એક બાઉલમાં તળેલા કુરકુરિયા કાઢી લેવાના. તળાયેલા કુરકુરે ઉપર હવે મસાલાઓ કરી લઈશું. તો મેં અહીંયા લીધું છે મેગી મસાલા પેકેટ, તે આપણે અડધું પેકેટ જેવું એડ કરી લઈશું. અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે કુરકુરે તળાઈ ગયા પછી કુરકુરે ગરમ હોય ત્યારે જ આપણે મસાલાઓ ભેળવી દેવાના, નહીંતર કુરકુરેમાં મિક્સ નહીં થાય.
અને હવે આપણે એડ કરી લઈશું અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું. હવે કુરકુરેને મિક્સ કરી લઈશું. આ રીતે બાઉલમાં આપણે ઉછાળી ઉછાળીને મિક્સ કરવાથી સરસ એવા મસાલાઓ ભળી જશે. જો તમારે કુરકુરે ઉપર મસાલાઓ સરખા ના ચોંટતા હોય તો ગરમ તેલ હોય તેમાંથી આપણે 2 ચમચી તેલ લઈને કુરકુરે ઉપર એડ કરી દેવાનું અને પછી મસાલાઓ મિક્સ કરવાના, તો સરસ એવા મસાલા મિક્સ થઈ જશે. કુરકુરે બનીને રેડી છે.
આજે આપણે બનાવીશું બાળકોની નાની નાની ભૂખ માટે એકદમ ઓછા સમયમાં બની જાય એવી રેસીપી. આજે આપણે બનાવીશું નૂડલ્સ મસાલા પાવ. આ રેસીપી છે તે તમે સાંજના ડિનરમાં પણ લઈ શકો છો. તમે જો પહેલીવાર મારી ચેનલ જોઈ રહ્યા હોય તો મારી ચેનલને એકવાર સબસ્ક્રાઈબ કરી દેજો.
મસાલા પાવ બનાવવા માટે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ તો તમે જોઈ શકો છો કે બહુ જ સિમ્પલ એવા ઇન્ગ્રીડિયન્ટ્સ છે. તો મેં અહીંયા લીધી છે એક નંગ ડુંગળી, ડુંગળીને લાંબી લાંબી કટ કરી લીધી છે. એક નંગ બાફેલું બટેકું લીધું છે, તેને પણ મેં કટકા કરી લીધા છે. અને અડધો કપ જેટલું ગાજર લીધેલું છે, તે મેં છીણીને લીધેલું છે. અડધા કપ જેટલી કોબી લીધી છે, તે મેં લાંબી લાંબી સુધારી લીધી છે. અને કેપ્સિકમ છે તે મેં અડધું લીધું છે, તેને પણ મેં લાંબુ લાંબુ કટ કરીને લીધું છે.
હવે એક નોનસ્ટિક કઢાઈમાં આપણે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી લઈશું. વાસણ આપણે જાડા તળિયાવાળું જ વાપરવાનું, કારણ કે તેમાં ચીપકે નહીં. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં આપણે 1 ચમચી જેટલી લસણ અને આદુની પેસ્ટ ઉમેરી લઈશું અને એકવાર મિક્સ કરી લઈશું અને અડધી મિનિટ સુધી આપણે તેને સાંતળી લઈશું. હવે તેમાં કાપેલી ડુંગળી એડ કરી લઈશું. ગેસની ફ્લેમ આપણે ફૂલ રાખવાની અને હવે કોબી પણ એડ કરી લઈશું. તો લગભગ એકાદ મિનિટ જેવું આપણે તેને સાંતળી લેવાનું છે. જોઈ શકો છો, ડુંગળી અને કોબી સરસ રીતે સતળાઈ ગયા છે. તો હવે તેમાં આપણે 2 વાટકી જેટલું પાણી એડ કરી લઈશું. પાણીનું કોઈ પરફેક્ટ માપ નથી, તમને જેમ જરૂર જણાય તેમ પછી પાણી એડ કરવાનું. અત્યારે હું 2 વાટકી જ પાણી એડ કરી રહી છું. જે પ્રમાણે તમારા નૂડલ્સ હોય, જાડા કે પાતળા, તો એ રીતે પાણી વધારે જોઈશે.
આપણે પાણીને ઉકાળી લેવાનું છે, તો એકાદ મિનિટમાં પાણી ઉકળી જશે. તો તમે જોઈ શકો છો કે એકાદ મિનિટ પછી પાણી ઉકળી ગયું છે. હવે તેમાં આપણે 1 કપ જેટલા નૂડલ્સ એડ કરી લઈશું.
નૂડલ્સ તમે કોઈપણ કંપનીના લઈ શકો છો. મેં અહીંયા ચીન કંપનીના રોસ્ટ આવે તે નૂડલ્સ વાપર્યા છે, એમાં એટલે પાણીની જરૂર ઓછી પડશે. તમે કરિયાણાની શોપ પર લોકલ નૂડલ્સનું પેકેટ આવે છે તે પણ વાપરી શકો છો. તે નૂડલ્સ રોસ્ટ નથી આવતા, એટલે તેમાં તમારે પાણી થોડું વધારે એડ કરી લેવાનું. હવે મીઠું છે તે આપણે સ્વાદ અનુસાર એડ કરી લઈશું. તો લગભગ અડધી ટીસ્પૂન જેટલું મીઠું મેં એડ કરી લીધું છે અને હવે અડધી ટીસ્પૂન જેટલી હળદર પણ એડ કરી લઈશું. ગેસની ફ્લેમ આપણે ફૂલ જ રાખવાની. હવે એકવાર બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. આ નૂડલ્સને બાફવા માટે આપણે 4 મિનિટ જેટલો સમય લાગશે, તો એક ઢાંકણ ઢાંકીને 4 મિનિટ જેટલું આ નૂડલ્સને બફાવા દઈશું.
હવે 4 મિનિટ થઈ ગઈ છે, તો ઢાંકણ ખોલીશું. તો તમે જોઈ શકો છો કે નૂડલ્સ સરસ એવા બફાઈ ગયા છે. તો હવે એકવાર સારી રીતે મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે. હવે તેમાં છીણેલું ગાજર એડ કરી લઈશું અને કેપ્સિકમ છે તે પણ આપણે એડ કરી લઈશું. હવે 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરી લઈશું. તમારે તીખાશ જેટલી જોવે તેટલી તમે ઓછી કે વધુ કરી શકો છો. આપણે અહીંયા લીલા મરચાં નથી વાપર્યા, એટલે એક મોટી ચમચી જેટલું તીખું લાલ મરચું પાવડર એડ કરી રહી છું.
હવે મસાલા પાવને એકદમ ટેસ્ટી બનાવવા માટે અડધી ચમચી જેટલો મંચુરિયનનો મસાલો એડ કરી લઈશું અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો પણ એડ કરી લઈશું અને એકવાર બધું જ સારી રીતે મિક્સ કરી લેવાનું છે.
તો બધું જ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે એક ઢાંકણ ઢાંકીને આપણે તેને એકાદ મિનિટ જેવું થવા દઈશું. તો ગેસની ફ્લેમ છે તે આપણે મીડિયમ કરી દેવાની. 1 મિનિટ થઈ ગઈ છે. હવે ઢાંકણ ખોલી લઈશું. તો તમે જોઈ શકો છો કે સરસ કૂક થઈ ગયું છે. હવે આ સમયે આપણે 1 ટીસ્પૂન જેટલી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરી લઈશું અને એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું. હવે અહીંયા થોડી પાણીની જરૂર જણાય છે, એટલે અડધી વાટકી જેટલું પાણી એડ કરી લઈશું અને આપણે તેને એકાદ મિનિટ જેવું થવા દઈશું.
1 મિનિટ બાદ હવે આપણે તેમાં એડ કરી લઈશું અડધી ચમચી જેટલો પાવભાજીનો મસાલો. તો આ મસાલો એડ કરવાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને તેની સાથે જ બાફેલા બટેકા જે આપણે કટ કરીને મૂક્યા હતા તે પણ આપણે એડ કરી લેવાના છે. એકવાર બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. હવે ગેસની એકદમ સ્લો ફ્લેમ પર આપણે ઢાંકણ ઢાંકીને એકાદ મિનિટ જેવું થવા દઈશું, જેથી મસાલાઓ છે તે સારી રીતે કૂક થઈ જશે. 1 મિનિટ બાદ ઢાંકણ ખોલીને જોઈશું તો તમે જોઈ શકો છો કે બધું જ સારી રીતે કૂક થઈ ગયું છે. બજારમાં ભાજી સાથે ખાવાના આવા પાવ મળે છે, તો આ પાવના મેં મીડિયમ સાઇઝના પીસ કરી લીધા હતા. તો એક બાઉલ જેટલા પીસ આમાં એડ કરી લઈશું. તમારે જ્યારે પીરસવાનું હોય ત્યારે જ આ પાવ એડ કરવાના, નહીંતર આ પાવ છે તે ઢીલા થઈ જશે. એટલે આગળથી તમે ગ્રેવી કરીને મૂકી શકો છો અને જ્યારે જમવા બેસવાનું હોય ત્યારે આ પાવને ઉપરથી એડ કરીને ખાઈ શકાય છે. તો ખૂબ જ સિમ્પલ અને બહુ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સ પણ ખાવામાં એકદમ ટેસ્ટી એવા નૂડલ્સ મસાલા પાવ તૈયાર છે. તમે જોઈ શકો છો. તો આ ગરમા ગરમ નૂડલ્સ મસાલા પાવને તમે તરત જ સર્વ કરો. આ નૂડલ્સ મસાલા પાવ બાળકોને બહુ જ ભાવશે. હવે એક પ્લેટમાં નૂડલ્સ મસાલા પાવને સર્વ કરી લઈશું. ઉપરથી થોડા ધાણા એડ કરી લઈશું.
જો તમને આ નૂડલ્સ મસાલા પાવની રેસીપી ગમી હોય તો આ રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપી માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. તો તમે ઘરે જ એકદમ સરસ અને એકદમ સિમ્પલ ઇન્ગ્રીડિયન્ટ્સથી આવા નૂડલ્સ મસાલા પાવ બનાવી મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. Thank you for watching.